જય માડી, જય માડી, જય માડી. તારીખ 25/6/2024ને મંગળવારના રોજ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજ રાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં સુરતની અસીમ કૃપાથી શ્રી મેલડીમાના સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીએ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવા કરવાના હેતુથી પોતાના મૂળ વતન પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ખારીધારિયાલ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને વિના મૂલ્યે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપી હતી. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી તરફથી આપવામાં આવેલી સ્કૂલ બેગ અને ચોપડાની ભેટ મેળવીને શાળાના બધા બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીનું ગ્રામજનો દ્વારા, શાળાની દીકરીઓ દ્વારા તેમજ શાળાના શિક્ષકગણ દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી ઉપર તથા તેમના શ્રી ચરણોમાં ગુલાબની પાંદડી વરસાવી શ્રી મેલડીમાના નામનો જયઘોષ કરવામાં આવ્યો હતો. Welcome સંગીત વગાડીને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી અને અન્ય દાતાશ્રીના શુભ હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ શુભ પ્રસંગની શરૂઆત કરવામાં આવી હતી. શાળાના બાળકોએ શ્રી ગણેશ વંદના અને પ્રાર્થના ગીત રજૂ કર્યું હતું. શાળાની બાળાઓ દ્વારા દાતાશ્રીઓના અભિવાદન માટે સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ શુભ પ્રસંગે શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી પ્રવીણભાઈ પટેલ દ્વારા મુખ્ય દાતાશ્રી તરીકે સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીનું ભરતકામ ભરેલી શ્રી મેલડીમાના ચિત્રવાળી કાળી શાલ ઓઢાડીને શ્રી મેલડીમાના નામનો જયકારો બોલાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીને પ્રથમ પૂજનીય શ્રી ગજાનન ગણપતિ દાદાની મૂર્તિવાળા ફોટો ફ્રેમ તથા ઋણ સ્વીકાર પત્રકની ફોટો ફ્રેમ ભેટ આપી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના સેવારત કાર્યને ભાવપૂર્વક બિરદાવવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને સંબોધતા શાળાના દરેક બાળકો શિક્ષક ક્ષેત્રે પ્રગતિ કરીને સમાજના સન્માનીય વ્યક્તિ બની પોતાનું નામ, પોતાના મા બાપનું નામ તેમજ પોતાના ગામનું નામ રોશન કરે એ ભાવથી બાળકોને ભેટ આપું છું એવું કહ્યું હતું. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીએ શાળામાં અભ્યાસ કરતી દરેક દીકરા દીકરીઓ શિક્ષણમાં પ્રગતિ કરીને ડોક્ટર, વકીલ, પોલીસ જેવી પ્રતિષ્ઠિત વ્યક્તિ બને તેવા આશીર્વાદ આપ્યા હતા. તેમજ સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી આ શુભ પ્રસંગે ઉપસ્થિત સમસ્ત ગ્રામજનોને, શાળા પરિવારના દરેક શિક્ષકગણને, સેવકોને તેમજ પધારેલા આમંત્રિત સર્વે મહેમાનોનું કલ્યાણ થાય તેવા આશીર્વાદ આપ્યા હતા. શાળાના આચાર્યશ્રીએ શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીની શ્રી મેલડીમા પ્રત્યેની ભક્તિ અને લોક કલ્યાણ અર્થે કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિને વખાણતા આ શુભ પ્રસંગે પધારેલ દરેક ગામજનોને સંબોધતા કહ્યું હતું કે આપણું ખારીધારિયાલ ગામ હવે પરમ પૂજ્ય માડીશ્રીના ગામ તરીકે ઓળખવા લાગ્યું છે. શાળા પરિવાર દ્વારા આ શુભ પ્રસંગે અન્ય દાતાઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના દરેક વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના શુભ હસ્તે ચોપડા અને સ્કૂલ બેગની ભેટ આપવામાં આવી હતી. આ શુભ પ્રસંગે ખારીધારિયાલ ગામના ઉપસરપંચ શ્રી તથા સરપંચ શ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. જય માડી, જય માડી, જય માડી.
Bureau report, Patan express, Patan.